DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરમાં શાકોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ભગવાન શ્રી સ્વામિનારાયણને વર્ષ 1820માં લોયા ગામમાં ભવ્ય શાકોત્સવ ઉજવાયેલો. 1200 કિલોગ્રામ રીંગણમાં 360 કિલોગ્રામ દેશી ઘી પ્રભુએ જાતે રસોઈ બનાવીને પ્રભુની દિવ્ય લીલાનું સ્મરણ કરાવ્યું છે. સ્વામિનારાયણ પરંપરાના સંતો ભક્તો દ્વારા સમય સમય પર શાકોત્સવ મનાવાય છે. ગુરુ બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામીની અનુભૂતિ સ્વયં ભક્તો કરી રહ્યા છે. આત્મીયતાનું અભિવ્યક્તિ સ્વરૂપ આ દિવ્ય શાકોત્સવના પ્રસંગો પર સત્સંગ અને મહાપ્રસાદ માટે ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ કાર્યક્રમમાં મુખ્ય ઉપસ્થિત પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપદાસ નંદ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં વડોદરા શહેરના માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ તથા ધારાસભ્ય કેયુર રોકડિયા, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વિસ્તારના પૂર્વ વિપક્ષ નેતા ચિરાગ ઝવેરી તથા હજારોની સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા.
निश्चय करके तुझको करना है। हठ ईर्षा और मान के तूफान से तुझको टकराना।
મેં કહ્યું પણ ભગવાન સ્વામિનારાયણે એક આપણા સૌના હૃદયમાં ભક્તિ ઉદય થાય, આપણા સૌમાં આત્મીયતા પ્રગટે, કારણ કે આવો ઉત્સવ કરો તો ભેગા થવું પડે, આવો ઉત્સવ કરો તો એકબીજાને મળવું પડે, આવો ઉત્સવ કરવો હોય તો એકબીજાએ ઝૂકવું પડે એકબીજાને, તો જ આત્મીયતા પ્રગટે. એટલે ભગવાન સ્વામિનારાયણનો મૂળ આશય તો આપણને સૌને આત્મીય બનાવવાનો અને એના માટે આપણને આ સ્મૃતિ રહે એના માટે એ શાકોત્સવ. અને કેવી કરુણા.